નમસ્કાર મિત્રો. મિત્રો, hindenburg report આપને યાદ હશે, એ રિપોર્ટ કે જેણે શેર બજાર હચમચાવી દીધું, કેટલાય લોકોને મોટું નુકસાન થયું. એ પછી કંપની હોય તો પણ ભલે અને લોકો હોય તો પણ ભલે. આ તમામ વાત વચ્ચે હવે એક મોટા સમાચાર સામે આવ્યા છે કે hindenburg ફરી શું કંઈ નવો રિપોર્ટ લઈને આવી રહ્યું છે અને આ રિપોર્ટ ભારતમાં મોટું પરિણામ લાવી શકે છે. આ રિપોર્ટથી શું ફરી એક વખત શેરબજારમાં અસર જોવા મળશે? શું ફરી એક વખત કોઈ એક કંપની પર સવાલો થશે? હિંડનબર્ગે પોતે પોતે એક હેન્ડલ પર પોસ્ટ કરી છે કે કંઈક ભારતમાં નવું થવા જઈ રહ્યું છે, મોટું થવા જઈ રહ્યું છે. કોઈ પણ જાતની ચોખવટ કરવામાં આવી નથી, પરંતુ આ પહેલાની વાત અને હવેની વાત એ બંને સરખામણી કરો તો લાગે છે કે શેર બજાર રિલેટેડ કોઈ કંપનીને લઈને ફરી એક વખત hindenburg report રજૂ કરી શકે છે. આ પહેલા અદાણીને લઈને રિપોર્ટ રજૂ કર્યો હતો, અદાણી કંપની પર સવાલો થયા હતા અને શેર તેના ગડબડ્યા હતા, તેના પર મોટી અસર પડી હતી. રોકાણકારો પણ મોટી મુસીબતમાં મુકાયા હતા, મોટું નુકસાન થયું હતું. અને હવે સવાલ એ થઈ રહ્યો છે કે hindenburg શું હવે ફરી એક વખત આ જ પ્રકારે કોઈ એક કંપની કે જે મોટી છે, તેના શેર કરોડો લોકોએ ખરીદીને રાખ્યા છે, તેને અસર કરતો રિપોર્ટ રજૂ કરશે? આ તમામ સવાલો થઈ રહ્યા છે. હાલ તો રાહ જોવાની છે, પરંતુ hindenburg research પોતે આ પ્રકારનું પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકે છે તો તેનો અર્થ કંઈક હશે જ. આવનાર સમયમાં ખબર પડશે. અત્યારે અત્યારે શેરબજારમાં રોકાણ કરતા લોકો આ સમાચાર સાંભળી સ્તબ્ધ છે અને વિચાર કરી રહ્યા છે, અદાણી પછી કોણ? કોમેન્ટ બોક્સમાં લખજો, આપનું શું કહેવું છે? આપની દ્રષ્ટિએ કઈ કંપની હોઈ શકે છે? આપની દ્રષ્ટિએ hindenburg report શું વિશ્વસનીય છે? આપની દ્રષ્ટિએ hindenburg રિપોર્ટમાં આ વખતે કઈ કંપની હશે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.